તો આજે મારા લગ્નની ની પહેલી સાંજ હતી હું મારા બેડ ઉપર બેઠી હતી અને મારા પતિ રૂમમાં આવ્યા અને અમે બંને વાતો કરવા લાગ્યા લગભગ ત્રીસ પાંત્રીસ મિનિટ પછી તે બોલ્યા કે આજે મને ખૂબ જ તાક લાગી ગયો છે એટલે મને નિંદર આવે છે

હવે હું પણ વિચારમાં પડી ગઈ કે આવી રીતે આને રોજ રોજ શેનો થાક લાગે છે આ બધા મારાથી કંઈક વાત છે જે બધા છુપાવી રહ્યા છે પરંતુ એક રાતે જ્યારે મારા પતિદેવ ભર નિંદરમાં હતા એટલે મેં તેનો મોબાઈલ ફોન લીધો અને તેનો લોક ખોલવાનો પ્રયત્ન કરવા લાગી પરંતુ લોક મારાથી ખુલતો ન હતો ત્યારે મને અચાનક યાદ આવ્યું કે તે ફિંગરપ્રિન્ટ લોક છે એટલે મેં તેના હાથ વડે લોક ખોલ્યો અને ફોન માં જોવા લાગી તો મેં ગેલેરી એક વિડીયો જોયો જેમાં તેનો એક મિત્ર હતો જે હંમેશા તેની સાથે રહેતો હતો વિડીયોમાં તે બંને મિત્રો એકબીજા સાથે ખૂબ જ મોજ મજા કરી રહ્યા હતા આ જોઈને મારી આંખો સામે અંધારા આવવા લાગ્યા મને સમજતા વાર ન લાગી કે મારા પતિને ચા કરતા કોફીમાં વધારે રસ છે એટલા માટે તે રોજ થાકી ગયો થાકી ગયો એમ કહે છે

મોજ કરાવી દેતા મિત્રો મોજે મોજ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક અને ચેનલ ને સબસ્ક્રાઈબ જરૂર કરજો ફરી મળશું નવા વિડીયો ત્યાં સુધી આવજો